ગ્રામ્ય વિસ્તારોની અંદર હજી પણ વરસાદની ઝંખના છે. પહેલો વરસાદ આવતો હોય અને એ પછી ટાઢક તો વળે, પણ જ્યારે વરસાદ બંધ થાય પછી ઉકળાટ પણ ચરમ ઉપર હોય છે. પણ આજના દિવસે પણ મેઘરાજાએ ક્યાં કેવા શહેર, જિલ્લા, તાલુકાને તરબોળ કર્યા છે, હવે મારે એ બતાવવું છે. 10 તસવીરો કે જે આંખોને ઠંડક આપતી, મનને ટાઢક વાળતી તસવીરો. અંબાજી હમણાં જ અમે આપને દ્રશ્યો બતાવ્યા. ઉપલેટાની અંદર પણ આજે વરસાદ વરસ્યો છે. આ બાજુ રાજકોટ શહેરને પણ ભીંજવ્યું છે. કોડીનારને હમણાં જ અમે કુલદીપે આખો ચિતાર આપને આપ્યો. વેરાવળ શહેરની અંદર, વેરાવળના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદ વરસ્યો. આ બાજુ તાલાળા, ઉત્તર ગુજરાતની અંદર જાઓ તો દિયોદર, અમીરગઢ, દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી બધે જ મેઘરાજા વરસ્યા છે. વડોદરા અને અમદાવાદ શહેરના લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે કે એકવાર મેઘરાજા બરાબરની બેટિંગ કરીને ભીંજવી ગયા છે, હવે ફરી ક્યારે પાછા આવે છે, કારણ કે ઉકળાટ ચરમ ઉપર છે આ બંને શહેરોની અંદર. અને બીજી બાજુ મેઘરાજા જ્યાં મન મૂકીને વરસ્યા છે ત્યાં તરબતર કરી નાખ્યું છે.